નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના ટીમ્બરવા ગામે એક ઇસમ દ્વારા સરકારી રસ્તા ઉપર કરાયેલ દબાણ દૂર કરી રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે સ્થાનિક રહીશો દ્વારા શિનોર મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. શિનોર તાલુકાના ટીમ્બરવા ગામે રહેતા અરજદાર કલ્પેશભાઈ કનુભાઈ વસાવા અને સ્થાનિક રહીશો દ્વારા ગતરોજ શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરાઈ, જેમાં ટીમ્બરવા ગામના હરીશભાઈ ધનજીભાઈ વસાવા દ્વારા સરકારી રસ્તા ઉપર કરાયેલ દબાણને લઈને સ્થાનિક રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે સત્વરે દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવે તે સ્થાનિક રહીશો માટે અતિ જરૂરી બન્યું છે. સરકારી રસ્તા ઉપર કરાયેલ દબાણને દૂર કરી ફરી જૂનો રસ્તો ચાલુ કરવામાં આવે તેવી અરજદાર કલ્પેશભાઈ વસાવા અને સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે. Reporter Sanjay Khatri, Shinor Samachar News, Shinor.
ગામ ટીંબરવાથી, મારું નામ કલ્પેશ. અમે આવેદનપત્ર શિનોર તાલુકામાં મામલતદાર કચેરીમાં આપવા માટે આવ્યા છે. દબાણ હેઠળ જે અમારા ફળિયાનો જે રસ્તો છે એનું નિરાકરણ આવે એના માટે. અમારો કોઈ જાતનું છે ને પંચાયતે અમારું સાંભળ્યું નથી, એટલે અમે જાતે બધા ભેગા થઈને અમે તાલુકા વિકાસ અધિકારી મામલતદારને રજૂ કરવા હસ્તે આપવા માટે આવ્યા છીએ. અમારી માગ એટલી જ છે કે અમે અમારો જે રસ્તો છે, જૂનો રસ્તો, વર્ષો જૂનો, એ રસ્તાનું નિરાકરણ વહેલી તકે થાય.